અલી સાંભળે,
હું છે?
હું બાર માવો ખાવા જાઉં છું,
તો હું શું કરું?
હમણાં આવું છું. અને આમ હરખું હોય હરખું, હું આમ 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 વાળે કઈ ભાંગલી લાગે છે મને તો.
હું કઈ કઈ ભાગલી નથી, મને કઈ ભાગલી ન કહેતા હું. જાઓ તમારે માવો ખાવા જાવ હોય તો.
અત્યારે અત્યારમાં મારો પેલો માવો બગાડ છે લાગે છે એવું મને. હવે તો મારે બે માવા ખાવા પડશે એવું લાગે છે.
નહીં રહી જજો, આવતા નહીં પાછા. બે માન દીકરા.
એ ક્યાં ગઈ? પાણી પા. તમારી માં પાણી પા, કાળા મોઢારી.
બસ આવ્યા આવ્યા વર્તાઈ ગયા.
હા પાણી પા.
ન્યા પડખે જ ગોળો પડ્યો છે, પી લેવાય હાથે. પાઈ દે લ્યો.
આ જો હજી ફર્યું નથી વાર્યું, બાર મંદિરે ઘડી ગઈ તો ફરિયામાં નથી ફર્યું વારતી.
મારે તમારી ઘરે નવરી નથી હું કાઈ. આ લે મંદિરે ઉપડા.
તે મંદિરે જાવ તો કઈક આપણા ઘરનું સારું થાય, ઘરમાં વધે કઈક ખાવા પીવા હાટું.
હા, એ તો મને ખબર છે. ઘરનું હારું કરવા જાવ છું ત્યાં હું કરવા જાવ છું મને ખબર છે. હું
તો નક્કા ગામના છોકરા જોવા જતી,
એવું મેં તમને નથી કીધું. હું
તારા મોઢા પરથી લાગે છે એવું.
હું તમને એમ કહું છું કે ન્યા તમે મંદિરને હું લેવા જાવ છું ની મને હંધી ખબર છે. ન્યા જઈને ગામની પંચાયત કરવા જાવ છો.
હા એ પંચાયત નથી કરતી, સત્સંગ કરું છું સત્સંગ.
ઓહો, મંદિરે જાવ છો લટિયા પટિયા પાડીને કઈ મંદિરે ન કોઈ જાય. મને સમજાવો છો તે?
તે તું ન પૈસા દેતી,
પૈસા તો તમે નથી દેતા. હું
એ તો મારો ભાઈડો મને કમાઈને દે છે ઘરમાં. તાર ભાઈડાને કેતી હોય તને દે,
મને એવો શોખ જ નથી કે આ ગઢા કટમણા દેના નો એવા લાલી લિપસ્ટિક કરીને મંદિરે જવાના દીકરા થાવ છો.
તને શોખ ન હોય કઈ ને, મને શોખ હોય ને, હજી જુવાન છું, નક્કા ગઢી થઈ ગઈ.
હવે જુવાની ક્યાં કરો છો? બે છોકરાની માં થયા અને હસોડા જેઠાણી થયા.
હા તે જેઠાણી છું, મર્યાદામાં રહેવાય, થોડુંક મર્યાદામાં રે મારી.
ઓહો, એ તો મને તો દેખાય છે તમારી મર્યાદા કેવી છે ની. આને મર્યાદા કહેવાય, એને મર્યાદા ન કહેવાય.
પાછી
માથે શેડાઈ નથી નાખતા ગામમાં મંદિરે જાવ છો તોય.
તે એવું ના કે સેવા નાખી તો મર્યાદા રે, મર્યાદા તોય હોય.
હા, એ તો મને ખબર છે. બોલો, મેં જરીકે મર્યાદા રાખો છો?
તું રાખે, તું નાની છો, હું મોટી છું.
ભક્તિ કરી છે રામની, એનો પત્તો ઠોકો છે આખા ગામની.
એ હું કોઈની પતંગ નથી ઠોકતી.
તઈ હું કરો છો? એવા તો એને ચાલુ કરી દીધું પપુડું તમારું.
એક ઘડીક મંદિરે જાવ ને તો તારો જીવ ન હરખે રહેતો.
તો આ મંદિરે ઈ જો કહું છું, આ ઉંમરે મંદિરે જવું હોય ને તો આવી રીતના કોઈ ન જાય.
તે તને હું જીવ બળે છે?
અમારે ઘરના કામ કરો ને પોતાના મંદિરે.
એ જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, જય શ્રી કૃષ્ણ.
એ વેવાણ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
હાલે આ ઠેલી ભાગ લાવ્યો છો તાર રૂમમાં મૂકી દે, કાલે સસુંબેન ને નો આપતી.
હા,
હા, વાંધો નહીં.
એ મારે નથી ભૂખ પડી, તમારે હશે ભૂખ.
જા મૂકી તાર રૂમમાં.
મેં બહુ ખાધું છે અત્યાર સુધી.
હું હા હું કાર નો જોઉં છું આ બહાર ઉભો ઉભો.
તો પણ હું એટલી રાયડું નાખો છો કા?
હું નકરું બોક બોક કરો તમે.
હા,
ખોટું મારી આંબુ લવવાનું રેવા જ દેજે.
ભેંસના પાડે જેવું એક તો મોટું છે. બેન કઈ કે ને એટલે હા પડતી ને એમ રોકડો જવાબ દઈ દેજે તમ તારે.
હા
એમ
અરે ભાઈ તાર મને કેવું પડે, હું કઈ થોડી એનું સાંભળું.
હા બેસ અહીંયા, હા બેસ તમ તારે.
હા બેહો.
એમ ક્યાંથી રોકડો જવાબ દેતી? એનથી મોટી તું ઘરમાં.
તો
મોટા હોય ને તો મોટા રીતે જ રહેવાનું હો, બાકી હું જવાબ દઈ જ દઈશ.
એ તું તારા સંસ્કારમાં જ રહેજે, નકર હું હદબારી ગઈ ને તો મજા નહીં આવે તારે ને મારે.
સંસ્કારમાં છે એ જે છૂટી નહીં મૂકી એટલે કહું છું સમજી જાય, નકર નહીં મજા આવે.
હા તમ તાર નણંદબા અમે તમ તાર બેઠા છીએ, ચિંતા ન કરતા.
હા તમને એમ છે ને કઈ એકલી છે એકલી નહીં છે એમ સી તમ તારે.
હા
બેન તમને કે ને તો કહી દેજે તમ તારે.
તઈ હું?
એ તારે તાર ભાઈ હોય ભાભી હોય ને તો મને કઈ ફેર ન પડતો, બરોબર? મારે તે માર દેર ને મારો ઘરવાળો છે.
હા, ઈ તો ચાવીઓ ટાઈટ કરી કરીને કરી લીધા તમારી કોઈ તમે હું તારી બાડી આમ ને તારી બાડી આમ.
એટલે હું કગડા કાજરા છે?
મેણી આ તમારી ભાભી.
હા અમે આયા તયું ના ઈ નકરા બોલ બોલ કરીને હું વળી વાંધો હશે.
ગામમાં નથી નકરો વોટો કરો, પેલા ઘરનું કરો ને.
હા
એટલે હાળા સાહેબ હળવા રહ્યો, મર્યાદામાં રહ્યો, બધાને ઘેર આવા ડખા હાલતા જ હોય, પણ માન મર્યાદાથી વાત કરવાની હોય. આપણે આવીને હુકલે ને તુકલે નો બધાને કહી દેવાનું હોય.
માન મર્યાદા અમે તો રાખી છે, અમારા ખાનદાનમાં છે જ આ તમાર ભાભીને કયો.
હું મારી મર્યાદામાં જ છું, બરોબર?
ઈ તો દેખાય છે કે ઈ તમારી મર્યાદા છે ની હો.
પાડોશીને ખબર છે અમે આયા તયું ના આમ નામ બોલે છે, હું વળી છે અમારી ઉપર હું
હા
મેં ખાલી મંદિરે ગઈ હતી, આવીને પાણી માંગ્યું તો ભરની દીકરીએ પાણી ન દીધું.
ખાસ
એનો ભાઈ આવ્યો ને તો તરત પાયું.
એમ નહીં હેલો,
એટલે હાળા સાહેબ સમજાવો, તમારી બેનને સમજાવો કાંઈક.
તમારા ભાઈ બેન તેમ સમજાવો, આ માટલું પાયે છે પી લેવાય.
અમાર નણંદબા હમ.
ઈ તો મોટા કહેવાય, અંબાઈ દેવાય ને એમ હું ફેર પડે?
તમે કઈ ના વેસાકી નહીં આપી તમને, તમારે
હા
હું મંદિરે જાઉં છું કોની હાટું જાઉં છું?
સમજવું પડે.
એમની હાટું તો જાઉં છું.
હા,
મારી હાટુ કાંઈ નથી જતા હો, તમે રહેવા દેજો, પંચાયત કરો જાવ છો ન્યા.
ઘરમાં કઈક સારું થાય મંદિરે જાય તો તું તો નથી જાતી.
હા, ઈ તો ઘરમાં બેઠાય હારું થાય, એવું કઈ જરૂરી નથી ન્યા મંદિરે જવું પડે.
એટલે હવે ખોટા ડખા કરો માં એમ કઉ છું.
મારે કઈ લપ નથી સાંભળી, તમને હું કહી દઉં છું, મારે હેન નોખું થઈ જવું બસ.
હા બસ બેન ફેંસલો કરી નાખો.
એટલે
હા તો ઈ
હા
હાળા સાહેબ આવું બોલો માં તમે, નોખું થવાની વાત ન હોય, આખા ગામના ઘરે આવા ડખા હોય, શાંતિ જ પતાવવાના હોય આપણે.
શાંતિને નોખું થઈ જવાનું, નકર લેતો જો અત્યારે હારો હોય.
લે
હા, સાચી વાત છે ભાઈ.
હા
એટલે હાળા સાહેબ અહીંયા આવો. હવે તમે કઈ થેલી લઈને આવ્યા હતા?
એ રહી ના આપી મારી બેન.
રહીને આપવા જ આવ્યા હતા ને?
હા હા જાવું નથી બેન, તમ તો નોખી થઈ ગઈ છે.
સારું જાવ. હા ઈ હું નોખું કરાવી દઈશ હો, જાવ જાવ.
એ આવજો નણંદબા, જય શ્રી કૃષ્ણ.
હા હા આવજો આવજો આવજો.
એ હા જય શ્રી કૃષ્ણ.
જાણે બજાડવા જ આવ્યા હોય, નોખા કરવા આવ્યા હોય એવી વાત કરે. અને તું સાની મની અંદર કર.
અને આમ જો આમ જો વેવાણ ખોટું ન લગાડતો, મારો સ્વભાવ એવો છે ને એટલે.
હા
જય શ્રી કૃષ્ણ.
એ હા જાઓ હવે, જાઓ મારા બાપ, જાઓ હવે,
બેન હા મંદિર સાહેબ.
હા હારું હારું હો, સમજી ગયો હારું, નકર આની હારે ડખા થાત.
માથાનો દુખાવો.
કા ડખા થાય?
કાંઈ નહીં, હવે તું કામ કરે એમ કઉ છું તને.
કામ કરે એમ કઈ નહીં, મને હેને નોખું થાય, નોખું થઈ જવું છે મારે. સમજી લેજો, નકર હેને હું હેને વઈ મારા મા બાપની ઘરે.
તે અત્યારે હાલતી થા, જા નીકળ.
હાથી વઈ જાય, તમને નહીં પૂછું હું.
મને કઈ તાર ભેગો રહેવાનો શોખ નથી, અત્યારે હાલતી નહીં થા, જા ઘર હું હાંસવી લઈશ.
એટલે પણ બાજોમાં હજુ કઉ છું, બાજોમાં તમે બાજોમાં.
તમે એલો હેને મારી વાત એક સાંભળી લ્યો, મારે નોખું થઈ જવું છે ને થઈ જવું છે, થઈ જ જવું છે, બસ.
તે થાને
મારે આના ભેગું નથી રહેવું એક મિનિટ હવે.
તે મને કઈ શોખ નથી તાર ભેગો રહેવાનો.
હા, તો મને ખબર છે.
હજી પણ હળવું બોલ, કાનના પડદા ફાડી નાખે.
સો મારા ટાંગા જેવડી પાછી લાવ લાવ કરે છે હેમી.
તમારી આમ લાવ લાવ ન કરે, તું કઈ સાનમુની બેઠી રહો, આપણા જીબડો કઈ ટૂંકો નથી, આવડો છે. હો
એટલે ભાભી બહુ બોલ બોલ ન કરાય પછી.
એ તો તું તો તારી બાયડીનો ગુલામ છો.
અરે નાનકા, શું છે આ બધું?
ગુલામ મને ભાઈ ગુલામ કીધું, બાયડી નો ગુલામ કીધું. આ ભાભી ને અમારી ઓબી ક્યારના બાજ બાજ જ કરે, બાજ બાજ જ કરે.
શું છે એલા તમારે બે ને?
અને આમ જો ભાઈ આવો તમે, આ જોવો તો આ ગોળો કેટલો આગો છે.
હા હા, પાસે જ છે,
ઈ ગોળો એટલો આગો છે ને તો ભાભી અહીંયા પાણી ભરવા ઉભા ન થયા. બોલો,
પણ હાથે પી લેવાય ને પાણી તારે.
પણ હું મંદિરે ગઈ હતી, માથે તડકો હતો, ચક્કર ચડ્યા, એમાં એમ કીધું
બસ બસ, બીજી કઈ આડી વાત નાખો માં. હું મારે કઈ વાત સાંભળવી નથી, મારે નોખું થઈ જવું છે, બસ.
પણ તમારે તમારે આ આ બે આ બે ના રોજના કંકાસના કારણે બે ઓલું થાય, એના કરતા બે નોખા થઈ જાય હાલ.
તો થઈ જા ને.
નોખું થઈ જાવ ને ભાઈ, નોખું થઈ જવું છે ને ભાભી?
હા, નોખા થઈ જાય હાલ.
હા, થઈ જવું છે.
હા,
હાલ તો આપણે પેલા વાડીએ વાડીના ભાગ પાડતા આવીને પછી બે નોખા થઈ જાય.
નોખા થઈ જાય પછી તમે કર્યા રાખજો જેમ કામ કરવું હોય ને, એકલા મથવું એમ મથ્યા રાખજો.
હા, તમારે જેને જેમ કામ કરવું એમ કરજો.
હા, અમે કઈશી, તમે જાઓ પેલા વાડીનો ભાગ પડતા હો.
હા
હા તમે જાઓ, હારે નીકળો, હાલો નોખું ખાવાની વાત કરો, બીજી કઈ વાત
હું એનો છે
હાલ હાલ, પેલા
ન કરો.
ને.
આપણે વાડી વાડીના ભાગ પેલા પાડતા આવી હાલ.
હા, પછી કર્યા કરજો બધું એકલું.
ઓલો શેઢો ઓલા ને દઈ દેજે ને ઓલો શેઢો તું રાખજે.
ઈ જે શેઠા અમારે રાખવો એ રાખશું, અમારે ભાગમાં આવતો એમ રાખશું. આ ભાભી બહુ બોલે. અને ભાઈ આપણે બે જઈ વાડીએ અને જેમ જેમ ભાગનું આવતો એને લઈને પાછા આવી.
હા ઈ હા
હાલ
એ લીલી જમીન રહી ને એ આપણી બાજુ રાખજો ને હુકી દેજો આને, એટલે ખબર
હા હા,
ઈ અમે લઈ લઈશું.
પડે.
ઈ બધું થઈ જશે.
ઓહો, હુક્કી જમીન તઈ રાખ તમે, અમાર ન જોતી કઈ.
અમાર હુકી જમીન ન જોઈતી, તને હુકી દેવી છે, લીલી તો અમે જ રાખશું.
અને હેને કહી દીધું, હું આ ઘરમાં રહી, તમારે એકલું નથી રહેવાનું, સમજી ગયા?
આ ઘરે વેચી દેવાનું છે, તને તો પાવલી નથી દેવાની સાપલી.
તમે સવો ઊંધા પગના, હું નહીં.
તું છો હવે જા, નોખી કરી છે, હવે નીકળ હાલ, સેમાન ફેરે જા, હાલતી થાય.
હા તો હું ફેરવી જ લઈ, તમને નહીં કહું. તમારું મોઢું જો કરી તો વહી જાવ હારું ઘેરે કરતા.
હા તે હાલતી થા ને, તને કોણ રોકે? માર મોઢું જોવાનું તને કોણ કહેશે?
નાનકા, શું કરશું હવાનું?
હા મોટભાઈ, એટલે આ મોટભાઈ આમાં કરવાનું શું હોય? એવું બધું ઘરમાં હાલ્યા જ કરે, બાયડું બધી બાજ્યા જ કરે, પણ આપણે ભાઈઓને નોખું નથી થવાનું ભાઈ.
આપણે તો નોખું આજે નથી થવાનું ને કાલે નથી થવાનું,
હા, જો મારથી કઈ વધારે બોલાઈ ગયું ને મોટભાઈ તો ભૂલ ચૂક મારી માફ કરજો.
એટલે એવું કઈ નથી. આ તો બૈરા બધા છે ને અહીંયા આખો દી આપડા વાડીએ રહી ને તા ટાઢા પડી જાય.
હા આ તો હું છે કે આપણે એકા બીજી હામું કંઈક બોલવી ને તો ઈ ટાઢા પડી જાય, બીજું કઈ વાંધો નથી.
હા,
અને તમારે જે ભૂલ ચૂક થઈ માપ ને મારતી થઈ હોય માપ, પણ આપણે ભાઈ હું ડખા કરવાના થતા નથી.
આપણે તો આજે નોખું નથી થવાનું ને કાલે નોખું નથી થવાનું.
હા, એટલે તમે હે ને બે મળીને આપણે કામ કરશું ને કમાઈશું, બીજું શું હોય.
હા બસ એમ.
તો હાલો આપણે વાડીએ કામ કરવા નીકળવી.
હા હાલ.
હાલો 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 મોટભાઈ. એટલે ક્યાં મોટભાઈ તમે આમ ત્યાં ભાગ ભાગ કરો છો?